જેઠ મહિનામાં તુલસીના કરો આ 15 ઉપાય. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી આર્થિક પ્રગતિ થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. તહેવારોમાં તુલસીની પૂજા કરવાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે. જેઠ મહિનો શરૂ થઈ ગયો છે. જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુ અને હનુમાનજીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ બંને દેવતાઓને તુલસી ખૂબ પ્રિય છે. જે લોકો આર્થિક તંગીથી પરેશાન છે અને પૈસા હાથમાં આવે છે પરંતુ ટકતા નથી, જો તમે જેઠ મહિનામાં તુલસી સંબંધિત કેટલાક ઉપાયો કરશો તો તમારી દરેક સમસ્યા દૂર થઈ જશે. તે ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ, જય બજરંગબલી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1, જેઠ મહિનામાં ગુરુવારે કરો આ કામ. જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીના પાન ચડાવો. પૂજા કર્યા પછી આ પાંદડાને પીળા કપડામાં બાંધો અને તેને તમારા પૈસાની જગ્યાએ અથવા તમારી તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. જેઠ મહિનામાં શુક્રવારે દેવી લક્ષ્મીના મંદિરમાં સાવરણીનું દાન કરો. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર 2, જેઠ મહિનામાં આ રીતે બજરંગબલીને તુલસી અર્પણ કરો તો તમને જલ્દી જ તેની અસર દેખાશે અને આર્થિક સમસ્યાઓનો અંત આવશે. જો તમે તુલસીના 11 પાન તોડીને તેના પર ભગવાન શ્રી રામનું નામ લખો અને ભગવાન બજરંગબલીને માળા ચડાવો તો તમારા જીવનમાં આવનારી દરેક પ્રકારની પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. બજરંગબલીને સંકટમોચન પણ કહેવામાં આવે છે. આમ કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. નંબર 3, જો તમે જેઠ મહિનામાં તુલસી સંબંધિત આ ઉપાયો કરશો તો દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓનો અંત આવશે. જેઠ મહિનામાં દરરોજ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ લોટનો દીવો બનાવી તેમાં ઘી, થોડી હળદર અને 2 લવિંગ નાખીને તુલસીના છોડની સામે પ્રગટાવો. પરંતુ દીવો કરતી વખતે એક વાતનું ધ્યાન રાખો કે દિશા ઉત્તર તરફ હોવી જોઈએ, એટલે કે દીવો ઉત્તર તરફ હોવો જોઈએ. નંબર 4, જેઠ મહિનામાં શુક્રવારના દિવસે તુલસીના છોડમાંથી 11 પાન તોડી લો અને લોટના ડબ્બામાં રાખો. એવું માનવામાં આવે છે કે આના કારણે અન્નની ક્યારેય કમી થતી નથી. જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો તુલસીના પાનને લાલ રંગના કપડામાં બાંધીને રાખો, પછી તેને તમારા પર્સ અથવા કબાટમાં રાખો. આમ કરવાથી ઘરમાં ધનનો પ્રવાહ વધે છે.
નંબર 5. હિન્દુ પંચાંગ અનુસાર દરેક એકાદશીના દિવસે તુલસીના છોડને લગ્નની વસ્તુઓ અર્પણ કરવી શુભ માનવામાં આવે છે, જેમાં બંગડીઓ, બિંદી, લાલ ચુનરી, સિંદૂર, કુમકુમનો સમાવેશ થાય છે. એવું કહેવાય છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. નંબર 6. જેઠ મહિનામાં તમારી મનોકામના પૂર્ણ કરવા માટે પિત્તળના લોટામાં 4થી 5 તુલસીના પાન નાખો. આ પછી લગભગ 24 કલાક માટે મૂકી દો. બીજા દિવસે આ પાણીને ઘરના અન્ય પ્રવેશદ્વાર અને અન્ય ભાગોમાં છાંટવું જોઈએ. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થઈ શકે છે. નંબર 7. શુક્લ પક્ષના કોઈપણ મંગળવારે માટીમાં ધાણા ભેળવી દો. તેમાં 21 રૂપિયાના સિક્કા મિક્સ કરો અને તેને કન્ટેનરમાં રાખો. તેને ઉત્તર દિશા તરફ રાખો અને થોડું થોડું પાણી ઉમેરતા રહો. 7 દિવસ પછી આ કોથમરીનો ઉપયોગ કરો. સિક્કાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. કર્જમાંથી મુક્તિ મેળવવા માટે અમાસના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો. નંબર 8. જો તમે વેપારમાં થઈ રહેલા નુકસાનીથી પરેશાન છો તો જેઠ મહિનામાં દર શુક્રવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડને કાચું દૂધ ચડાવો. આ પછી થોડી મીઠાઈનો ભોગ ચડાવો અને બાકીનો પ્રસાદ સુહાગન સ્ત્રીને દાન કરો. એવું માનવામાં આવે છે કે ધીમે ધીમે ધંધામાં નુકસાન ઓછું થવા લાગે છે. નંબર 9. જો કોઈ કન્યાના લગ્નમાં વિલંબ થતો હોય તો તે યુવતીએ રોજ તુલસીના છોડને જળ ચડાવવું જોઈએ. સાથે જ તુલસીની સામે ઈચ્છિત વરની ઈચ્છા પણ કહેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી જલ્દી લગ્ન થવાની સંભાવના છે. નંબર 10. તુલસીના છોડ પર શેરડીનો રસ ચડાવવો શુભ ગણાય છે. જો તમે દરેક પાંચમ તિથિ પર તુલસીના છોડને પાણી સાથે શેરડીનો રસ અર્પિત કરો છો તો આ કરવાથી ઘરમાં ધન સંપત્તિ અને સુખ શાંતિ બની રહે છે. તેનાથી જીવનમાં ખુશીઓ આવે છે અને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. નંબર 11. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી સકારાત્મક ઉર્જા પ્રદાન કરવાનું કામ કરે છે. ઘરની દક્ષિણ કે પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવો અને તેને નિયમિત જળ અર્પણ કરો અને ઘીનો દીવો કરો. આ ઉપાય કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને તમને ઘરની પરેશાનીઓમાંથી પણ રાહત મળશે. નંબર 12. તુલસીના છોડને કાચું દૂધ ચડાવો. તુલસીના છોડને કાચું દૂધ ચડાવવાથી આમ કરનાર વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. ગુરુવાર અને શુક્રવારે કાચું દૂધ ચડાવવું જોઈએ. એકાદશીના દિવસે પણ તુલસીના છોડને દૂધ ચડાવવું શુભ છે. તેનાથી જીવનમાં દુઃખ દૂર થાય છે.
નંબર 13. તુલસીના 11 પાનને તડકામાં સૂકવી દો. આ પછી નારંગી સિંદૂરમાં સરસવનું તેલ મિક્સ કરીને તેના પર ભગવાન શ્રી રામનું નામ લખો. આ પછી તે પાંદડાની માળા હનુમાનજીને અર્પણ કરો. તેનાથી સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. નંબર 14. તુલસીના છોડને નિયમિત પાણી અર્પણ કરવું જોઈએ. વિધિ પ્રમાણે તુલસીની પૂજા કર્યા પછી નિયમિતપણે જળ અર્પણ કરવાથી તુલસીનો છોડ લીલો રહે છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખી દેજો.